તો જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો સ્વાગત છે મારા કલેજા તમારું મારા ન્યૂ બ્લોકમાં. તો તમને ખબર જ છે કે 3-4 મહિનાથી આપણે વીડિયો મૂકતા જ નથી. આપણે એમાં કામ હતા કે ભાઈ 14 લાગતા ને એટલે હૈદરાબાદ જતા એટલે બહુ લાંબા થઈ ગયા હતા, એટલે હું બ્લોગ બનાવતો નહીં, થાકી જતો બહુ, એટલે મોટી ગાડી લઈને 14 વ્હીલ. એટલે હવે પાછા આપણે ફરી હરી ફરીને આવી ગયા પાછા પિકઅપમાં. તો રિટર્ન ભાડું તમને ખબર હોય કે ગમે ત્યાં આપણે ઉપાડીએ પણ રિટર્ન ભાડું નક્કી જ હોય. ને મારો આખો બ્લોગ જોવા મારા કલેજા નમ્ર વિનંતી ને ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે કેમ કે રેગ્યુલર બ્લોગ આવવા માંડશે ભાઈના. તો અત્યારે આપણે એક આમ કહીએ કે ગામમાંથી નીકળી ગયા ને અમદાવાદ જવાનું છે. ભાઈ એકલા જ હોય, બે જણા નો હોય, તમને ખબર જ હોય. ને આખો બ્લોગ જોવા નમ્ર વિનંતી મારા કલેજા, રિટર્ન ભાડું ને બધે આપણા ભેગી ગાડી હોય તમને ખબર જ હોય કે કાંતિભાઈ તો હોય જ, કાંતિભાઈ ને ગળું ભરાય, પછી એક સંજયભાઈ છે ને હસતા પણ કેટલી ગાડી હોય ગળું એને જોઈએ. ભાઈ એકલો તો જાતો જ નહીં, કેમ ને જાજા સમય થઈ ગયા, 6 મહિના 7 મહિના થઈ ગયા બોલેરાનું સ્ટેરિંગ ન થયું. આજ ભાઈ પકડ્યો તો ભાઈને સપોર્ટ કરજો મારા કલેજાને. પાછા રેગ્યુલર લોકો આવવા માંડશે. આપણે ભાડાના રિટર્ન ભાડું તમારે ન મળતું હોય તો તમને કીધું એ પ્રમાણે આપણે ગ્રુપમાં હવે તો આપણે શોર્ટ વીડિયો નાખીએ રિટર્ન ભાડાનો. તો મારા કલેજા ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ, જય માં મોગલ. આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આ બ્લોક આખે આખો હવે આવી જશે, રેગ્યુલર બનવા માંડશે મારા કલેજા. તો અત્યારે આપણે નીકળી ગયા, કોઈ હો આડે ને વગડે. ડીઝલ બીઝલ ને નાખવાનું છે પાણી જ આપણે ખબર હોય કે એક જ પંપ રાખીએ, બીજો પંપ રાખતા નથી. તો હવે રેગ્યુલર પંપ આપણે આવવા માંડશે. તો જય દ્વારકાધીશ, મળ્યા પછી નેક્સ્ટ બ્લોગ આપણે.